હરિઓમ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? ગીતા નિત સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે ગીતા ગ્રંથનો આધ્યાય 6 આત્મસંયમ યોગ શ્લોક નંબર 42. અથવા યોગિનામેવ કુલે ભવતિ ધીમતામ એતદ્વિદુર્લભતરમ લોકે જન્મ યદીદૃશમ. વૈરાગ્યવાન પુરુષો એ લોકમાં ન જઈ જ્ઞાનવાન યોગીના કુળમાં જ જન્મ લેશે, પરંતુ આ જે જન્મે છે એ ખરેખર સંસારમાં અત્યંત દુર્લભ છે. મિત્રો, 42મા શ્લોકમાં ભગવાન કહે છે કે યોગ ભ્રષ્ટોની ગતિ અર્જુનના પ્રશ્ન અનુસાર કહી હવે પોતાના તરફથી યોગ ભ્રષ્ટની વાત કહે છે કે સાધન કરવાવાળા બે પ્રકારના હોય છે, એક વાસના રહિત અને એક વાસના સહિત. તો જેને સાધન સારું લાગે છે, જેને સાધનામાં રુચિ થઈ જાય છે અને જે પરમાત્માની પ્રાપ્તિનો ઉદ્દેશ બનાવીને સાધનામાં લાગી જાય છે, પરંતુ હાલ તેમની ભોગોની વાસના સર્વથા દૂર થઈ નથી, તે અંત સમયે સાધનાથી વિચલિત થતા યોગભ્રષ્ટ થઈ જાય છે અને તે સ્વર્ગલોકમાં બહુ વર્ષો સુધી રહી પછી શુદ્ધ શ્રીમંતના ઘરમાં જન્મ લેશે. આ આપણે આગળ જોયું. અને બીજો સાધક છે કે જેના અંતર વાસના રહિત છે, એટલે કે જેના અંતરમાં વાસના નથી, તીવ્ર વૈરાગ્ય છે અને જે પરમાત્મા પ્રાપ્તિનો ઉદ્દેશ રાખી તીવ્રતાથી સાધનામાં લાગેલો રહે છે, પરંતુ તેને હજુ પૂર્ણતા પ્રાપ્ત થઈ નથી, તે કંઈ વિશેષ કારણથી યોગ ભ્રષ્ટ થઈ જાય છે, તો તેને સ્વર્ગ વગેરે લોકોમાં જવું પડતું નથી, પરંતુ તે સીધો જ યોગીઓના કુળમાં જન્મ લેશે. તો આ વાત ભગવાન અહીં પોતાના તરફથી આ શ્લોકમાં દર્શાવે છે કે અથવા એટલે કે જે તે યોગ ભ્રષ્ટની વાત તે પૂછી હતી તે તો મેં તને કહી દીધી, પરંતુ જે સંસારથી વિરક્ત થઈને કે સર્વથા વિમુખ થઈને સાધનામાં લાગેલો છે તે પણ કોઈક કારણથી અને કોઈક પરિસ્થિતિ તત્કાળ મૃત્યુ પામે અને તેની વૃત્તિ અંત સમય સાધનામાં ન રહે, સાધનાથી વિચલિત થઈ જાય, તો તેને પણ યોગ ભ્રષ્ટ કહેવાય છે. અને એવા યોગ ભ્રષ્ટની ગતિ હું અહીં કહી રહ્યો છું કે યોગીનામ મેવ કુલે ભવતી ધીમતામ, જેઓ પરમાત્માને પ્રાપ્ત કરી ચૂક્યા છે અને જેઓની બુદ્ધિ પરમાત્મા તત્વમાં સ્થિર થઈ ગઈ છે એવા તત્વજ્ઞ જીવન મુક્ત બુદ્ધિમાન યોગીઓના કુળમાં તે વૈરાગ્યવાન યોગ ભ્રષ્ટ જન્મ લેશે. કુલે કહેવાનું તાત્પર્ય એ છે કે જેમનો જન્મ એટલે કે સાક્ષાત જીવન મુક્ત યોગી મહાપુરુષના કુળમાં થાય છે. કેમ કે શ્રુતિ કહે છે કે બ્રહ્મજ્ઞાનીના કુળમાં કોઈ પણ બ્રહ્મજ્ઞાનથી રહિત નથી હોતો, અર્થાત તેના કુળમાં બધા જ બ્રહ્મજ્ઞાની થાય છે. મંડક્ય ઉપનિષદમાં આવે છે કે નાશ્યા બ્રહ્મવિત કુલે ભવતી એ તદ્વિ દુર્લભમ તરમ લોકે જન્મ યદિ દ્રશ્યમ. અર્થાત અહીં દુર્લભતર શબ્દમાં તત્પર પ્રત્યય આપવાનો તાત્પર્ય એ થાય કે શ્રીમંતોના ઘરમાં જન્મ લેવાવાળો અને યોગીઓના કુળમાં જન્મ લેવાવાળા આ બંને યોગ ભ્રષ્ટોમાંથી યોગીના કુળમાં એટલે કે બ્રહ્મજ્ઞાનીના કુળમાં જન્મ લેવાવાળો જન્મ અત્યંત દુર્લભ મનાય છે, કરોડોમાં કોક જ ને મળે છે. તો તેના આ પ્રકારના યોગીના કુળમાં જન્મ લેવો એ આ લોકમાં બહુ જ દુર્લભ છે. તાત્પર્ય એ છે કે શુદ્ધ સાત્વિક રાજાઓના, ધનવાનોના અને પ્રસિદ્ધ ગુણવાનોના ઘરમાં જન્મ લેવો એ પણ દુર્લભ છે જ અને પુણ્યનું ફળ માનવામાં આવે છે. પરંતુ તત્વજ્ઞ જીવન મુક્ત યોગી પુરુષોના ત્યાં તો જન્મ લેવો દુર્લભ તર છે, એટલે કે બહુ જ દુર્લભ છે. કારણ કે તે યોગીઓના કુળમાં કે તેમના ઘરમાં સ્વાભાવિક જ પરમારિક વાયુમંડળ રહે છે, તો સંસારિક ભોગોની ચર્ચા થતી જ નથી અને ત્યાંનું વાયુમંડળથી, દ્રશ્યથી, તત્વજ્ઞ મહાપુરુષોના સંગથી, સારા શિક્ષણથી, સારા સંગ વગેરેથી તેમને મન સાધનામાં સતત જોડાવવું બહુ જ સુગમ થઈ જાય છે અને તે બચપણથી જ સાધનામાં લાગી જાય છે અને તેનું જલ્દી કલ્યાણ થઈ જાય છે. એટલા માટે આવા યોગીઓના કુળમાં જન્મ લેવો દુર્લભ માનવામાં આવ્યો છે. અહીં વિશેષ વાત જોઈએ કે એતમ પદ અને ઈદેશ્યમ પદ, આ બે પદ આવ્યા. તો એતમ પદથી તો તત્વજ્ઞાની યોગીઓના કુળમાં જન્મ લેવો યોગ ભ્રષ્ટ સમજવો જોઈએ કે જેનું આ શ્લોકમાં વર્ણન છે. પરંતુ ઈદમ પદથી કે તે તત્વજ્ઞ યોગી મહાપુરુષોના સંગનો અવસર જેને પ્રાપ્ત થાય છે એ આ પ્રકારનો સાધક સમજવો જોઈએ. મિત્રો, સંસારમાં બે પ્રકારની પ્રજા માનવામાં આવે છે, એક બિંદુજ અને બીજું નાદજ. બિંદુજ એટલે કે માતા પિતાના રજવીર્યથી જે પેદા થાય, જેને આપણે સંસાર કહીએ છીએ, માનવ કહીએ છીએ, તો તે બિંદુજ પ્રજા કહેવામાં આવે છે. અને જે મહાપુરુષોના નાદથી એટલે કે ઉપદેશથી, શબ્દથી પરમાર્થિક માર્ગમાં લાગી જાય તેને નાદજ પ્રજા કહેવામાં આવે છે. તો અહીં યોગીઓના કુળમાં જન્મ લેવાવાળો યોગભ્રષ્ટ બિંદુ જ છે, પરંતુ તત્વજ્ઞાન જીવન મુક્ત મહાપુરુષોનો સંગ પ્રાપ્ત સાધક નાદજ કહેવામાં છે. આ બંને સાધકોને એવો જન્મ અને સંગ મળવો અત્યંત દુર્લભ છે. શાસ્ત્રોમાં મનુષ્ય જન્મને તો દુર્લભ બતાવ્યો છે. શ્રીમદ ભાગવતમાં કહે છે કે દુર્લભો મનુષ્યો દેહો દેહિના ક્ષણભંગુર તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. અને વિનય પત્રિકામાં પણ છે, જબ દ્રવ્ય દીન દયાલુ રાઘવ રાઘવ સાધુ સંગતિ પાઈએ. તુલસીદાસ કૃત વિનય પત્રિકામાં પણ દર્શાવ્યું છે કે મનુષ્ય જન્મ દુર્લભ છે, એનાથી પણ મહાપુરુષોનો સંગ મળવો દુર્લભ છે. નારદજી પોતાના ભક્તિ સૂત્રમાં પણ કહે છે કે મહત્સતસ્તુ દુર્લભો ગમ્યો મોક્ષ મોગસ્ય, અર્થાત મહાપુરુષોનો સંગ અતિ દુર્લભ છે, અગમ છે અને અમોઘ છે. કારણ કે એક તો તેઓનો સંગ મળવો કઠિન છે અને ભગવાનની કૃપાથી જો એવો સંગ પણ મળી જાય તો તે મહાપુરુષોને ઓળખવા કઠિન છે. પરંતુ તેમનો સંગ કોઈ પણ રીતે મળી જાય તો પણ તે કદી પણ નિષ્ફળ જતો નથી, કારણ કે મહાપુરુષોનો સંગ મળવાની દ્રષ્ટિએ જ ઉપરોક્ત બંને સાધકો દુર્લભતર બતાવવામાં આવ્યા છે. કબીરજી પણ પોતાની સાખીમાં કહે છે કે એક ઘડી આધી ઘડી ભાવ ભક્તિ મેં જાય, સત સંપત્તિ પલ હી ભલી યમકા ગળા ન ખાય. નિષદિન સાધુ સંગતિ મેં રાચે શબ્દ મેં સુરતી સમાવે, કહ કબીર તાકો ભય નહીં નિર્ભય પદ પરખાવે. હવે ભગવાન યોગીઓના કુળમાં તો જન્મ થઈ જવાનું દુર્લભ કહ્યું, પરંતુ એ જન્મ થયા પછી શું થાય છે તેનો આગળના શ્લોકમાં વર્ણન કરશે. ત્યાં સુધી સૌની રજા લઈએ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.